ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 4/9/2025ને ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસમાં આજે 3 વાહન દેખાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો કે વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ જૂના કપાસમાં 1400થી લઈને 1550-60 લગીના રહ્યા હતા અને નવા કપાસમાં 1250 રૂપિયા 51 રૂપિયા રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જોઈશું હરાજી.
હાલ 1300. હાલ
નવો કપાસ
હાલો ભરતભાઈ, આવી જાઓ. હાલો મારુતિ,
હા, જય જિનેન્દ્ર, બોલ ભાઈ.
સાડી 1200. હાલ ને, પણ એમાં હું ના
સારું સારું છે.
1100 કયો. હાલો
1200 બરોબર. હાલો એક 11, 12, 15, 20, 25, 30, 40, 45, 50 મારુતિના 1250.
51
51, 52, 55, 60, 65, 70, 1300 મારુતિના. હાલો 1300. 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 40, 45, 50 મારુતિના. 51 અહીંયા. હાલો 51 રૂપિયાનું લખો.
1351 શ્રીજી ટેટી.
હાલો ભાઈ, 1351 લખો.
1351 રૂપિયા, 1351 નવો કપાસ.
જોઈ લેજો ભરતભાઈ, ઓટકું ભેગું વાટાવસ ગામ.
હાલો 1500. હાલો
ઉપર આવું ને આવું
ભરતભાઈ. હાલો 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 40, 45, 50.
સારું છે.
51, 52, 55, 60, 61, 60 રૂપિયા. હાલો 60 રૂપિયામાં ચામુંડા લખશું ને.
1560, 1560.
કોટન
બી ગ્રેડ છે.
હા હા, એટલે જ 1500. બે ગ્રેડ ના, એક ગ્રેડ ના તો 1600 નો કે 1500 રૂપિયા પાકા છે 1500.
હેડ કાપી દીધા જગા. પાકા થઈ
હા, ઉભું 1500. આવો આવો રામ.
એક જો હાલો.
1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 40. ઓલા ભાઈ ને
કાકા સાહેબ, પાછા નો પડતા.
ઈ ભાઈ ના 40, તારા નહીં.
તારા નહીં, વાયલા વાળા.
પાછા નો પડતા સાહેબ.
40 થી. હાલો ભરતભાઈ, હાલો કોટન ટેક લખી જ નાખો.
આપી દો.
હાલો, આ ઈ ધણીનું,
1540 રૂપિયા, 1540.
એક જ ધણીનું, ઈ જ ધણીનું, એક જ માલ.
હાલો 1480. હાલો હાલો પાકા ભરતભાઈ. 51, 52, 55, 60, 65, એટલે 1500 ચામુંડા. 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 30, 25, 25, 29, 31, 33, 35, 38, 39, 41, 43, 45, 46, 49, 51. લખો જગદીશભાઈ કોટન.
કોટન ટેક બે, એક 41 ને એક 51. જાઓ.
1551, 1551.